સુરત શહેર ભગવા રંગમાં રંગાઈ ગયું છે. ચારે તરફ જય શ્રી રામ સાથે ભગવા ધ્વજ સોસાયટીઓમાં, જાહેર રસ્તા ઉપર અને ટેક્સટાઇલ માર્કેટથી લઈને ડાયમંડ માર્કેટ સુધી લહેરાતા દેખાઈ રહ્યા છે. સમગ્ર શહેર રામમય બની ગયું છે. સવારથી જ અલગ અલગ કાર્યક્રમોની ભરમાર જોવા મળી રહી છે. ઠેર ઠેર શોભાયાત્રાઓ અને પ્રદર્શનો લાગી રહ્યા છે. ડાયમંડ સિટી સુરતમાં જ્વેલરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન રામની ઝાંકી સાથે આ શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી હતી. મિની બજાર માનગઢ ચોક ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પમાળા સમર્પિત કર્યા બાદ આ યાત્રા આગળ વધી હતી. કાપોદ્રા મહાદેવ મંદિર સુધી આ યાત્રા નીકળી હતી, જેમાં કેસરી સાફા સાથે હજારો લોકો જોડાયા હતા. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિત સ્થાનિક નેતાઓ આ યાત્રામાં હાજર રહ્યા હતા. ચારે તરફ જય શ્રી રામના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દરેકના હાથમાં કેસરી ધજા લહેરાતી દેખાઈ હતી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે સમગ્ર શહેરમાં અને દેશભરમાં રામમય વાતાવરણ બની ગયું છે. સ્વૈચ્છિક રીતે લોકો વિવિધ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. જ્વેલરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશન દ્વારા ખૂબ જ સુંદર આયોજન શોભાયાત્રાનું કરાયું છે, જેમાં ડાયમંડ ઉદ્યોગ અને જ્વેલરી ઉદ્યોગ સાથે જોડાયેલા વરાછાવાસીઓ તેમજ યુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા છે.
દેશના તમામ લોકોની ઈચ્છા હતી કે અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર ભવ્ય મંદિર નિર્માણ થાય. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ દેશના લોકોની તમામ ઈચ્છા અને આકાંક્ષા આમાં પૂર્ણ કરી છે. ભગવાન રામ એ ભગવાનની સાથે સાથે રાજા પણ હતા, તો રાજાને શોભે એવું દુનિયાના સર્વશ્રેષ્ઠ મંદિરો પૈકીનું એક મંદિર એ અયોધ્યામાં બન્યું છે.
અયોધ્યા ખાતે ભગવાન રામનું મંદિર દેશના શ્રેષ્ઠ મંદિરોમાંનું એક છે. આજે ખૂબ જ આસ્થાપૂર્વક ભગવાન શ્રી રામ અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થયા છે. જે દિવસની લોકો આતુરતાથી રાહ જોતા હતા, એ ઘડીને સુરતના લોકોએ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવી હતી.